આ રીતે જે ગેસનો છે, આ રીતે ગોડાઉનની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે, જેનો ડેમો છે આ. આ રીતે જોખમી રીતે કે જે આ પ્રવૃત્તિ થઈ ના શકે એ રીતે આ રીતે આ 19 કેજીનો બોટલ છે, એમાંથી આ 5 કેજીના બોટલમાં ટ્રાન્સફર કરવામાં આની કિલો દીઠ પડતર કિંમત અને આની કિલો દીઠ પડતર કિંમત. ડીસી ખાતે એ ગોડાઉનની અંદર ગેસનું ટ્રાન્સફર થતું હતું, એટલે કે 19 કેજીના બોટલમાંથી 5 કેજીના બોટલની અંદર ગેસનું આ ભૂંગળી દ્વારા ટ્રાન્સફર થતું હતું. જેના આધારે અમે આજે જિલ્લાની ટીમ અને મામલતદારની સંયુક્ત ટીમે આકસ્મિક તપાસણી અને દરોડા પાડી અને એસઓજી પોલીસની મદદ લઈ અને આ જે ભૂંગળી છે એ ભૂંગળીને પણ જપ્ત કરવામાં આવેલી છે. સાથે સાથે જે ગોડાઉનની અંદર જે જથ્થાનું મેળવણું કરતા સ્ટોક રજિસ્ટર અને ઓનલાઈન જથ્થા સાથે મેળવણું કરતા 5 કેજીના ભરેલા બોટલ જે ખરેખર અહીંયા હોવા જોઈએ તે હાજર જણાયેલ નથી, એવા 482 બોટલની ઘટ જણાયેલ છે. 19 કેજીના ભરેલા બોટલ જે 31 અહીંયા હોવા જોઈએ હાજર, એવા 31 બોટલની ઘટ જણાય છે અને 19 કેજી ખાલી બોટલ 94ની ઘટ જણાય છે. આમ કુલ મળીને 10,10,942 મુદ્દામાલની ગેસ સિલિન્ડરની ઘટ જણાઈ આવેલ છે. હવે જે હાજર જથ્થો છે એ હાજર જથ્થોમાંથી